ગુજરાતી વાર્તા કાકા એક ચા. મુસળધાર વરસાદ અને આ અંધારી રાત. કિશોર કાકા જલ્દી જલ્દી પોતાની ચાની લારીનો સામાન ઠેકાણે ગોઠવી ઘરે જવાની તૈયારી કરી રહ્યા હતા. હાઈવે પર વાહનોની અવરજવર ચાલુ જ હતી. હાઈવે પર એક મોટા વડના ઝાડ નીચે હતી તેમની આ લારી, જેના પર લખ્યું હતું કિશોર કાકાની ચા. હાઈવેની નજીકના ગામડાવાળા રહેવાસીઓ માટે તો આ જાણે એક ચોક બની ગયો હતો, જ્યાં બધા ભેગા થઈને સુખ દુઃખની વાતો કરતા અને મજાથી કિશોર કાકાની ચા પીતા. રસ્તામાં આવતા જતા મુસાફરોમાં જેણે પણ એકવાર અહીંયા ઊભા રહીને ચાનો આનંદ માણ્યો એ બીજીવાર તો અહીં આવે એટલે આવે જ. અને આ જ જાદુ હતો કિશોર કાકાની ચાનો. દરરોજ તો મોડે સુધી કિશોર કાકા પોતાની લારી ખુલ્લી રાખતા હતા, પણ આજે આ વરસાદને લીધે તેઓ લારી બંધ કરીને જઈ રહ્યા હતા કે પાછળથી એક અવાજ આવ્યો, કાકા એક કપ ચા. કિશોર કાકાની વૃદ્ધ આંખો અંધારામાં તે કોણ હતું તે ઓળખી ના શકી, પરંતુ આ અવાજ તેનો તરત જ ઓળખી ગયા. રાજુ દીકરા, કેમ આજે આટલું મોડું થયું તને? હું બસ હવે લારી બંધ કરીને ઘરે જ જઈ રહ્યો હતો. કહેતા કહેતા કિશોર કાકાએ ચા મૂકી. રાજુ તેમના ઘરની આજુબાજુમાં જ રહેતો હતો. બાળપણમાં જ માતા-પિતા બંને સ્વર્ગલોક પામ્યા. કિશોર કાકા અને તેમના પત્ની જમના કાકીએ જ તેને મોટો કર્યો. વિરાસતના નામ પર રાજુ માટે માતા-પિતા એક ઘર મૂકીને ગયા હતા એટલે તે ત્યાં જ રહેતો હતો અને ગામની બહાર આવેલી કચેરીમાં ક્લાર્કની નોકરી કરતો હતો. કિશોર કાકાનો એકનો એક છોકરો, જેને તેમણે રાત-દિવસ મહેનત કરીને વિદેશમાં ભણવા મોકલ્યો હતો, જ્યાં તેણે કોઈ અમેરિકન છોકરી સાથે લગ્ન કરી દીધા અને ત્યાં જ વસી ગયો. બસ હવે તો કાકા-કાકી માટે રાજુ અને રાજુ માટે કાકા-કાકી જ. જાણતા અજાણતા કુદરતને વિખૂટા કરેલા લોહીના સંબંધોને હૃદયના સંબંધોએ સાચવ્યા. સાંજે રાજુ ઓફિસથી આવતો અને કહેતો, કાકા એક કપ ચા. ચા પીને તે પણ તેમની મદદ કરતો અને બંને રાતે સાથે કામ પૂરું કરીને ઘરે જતા, જ્યાં જમના કાકી તેમની રાહ જોતા, બારણે ઊભા રહેતા. વિખરાયેલા પરિવારને હૃદયની પવિત્રતા અને મનની નિર્મળતા એ બાંધી રાખ્યા હતા. રાજુ કાકા-કાકીની માતા-પિતા જેમ સંભાળ રાખતો હતો. કાકાએ ગરમ ગરમ ચા બનાવીને રાજુના હાથમાં કપ પકડાવ્યો અને માથે હાથ ફેરવતા બોલ્યા, ચાલ મારા દીકરા, ફટાફટ તારી ચા પી લે, પછી આપણે જલ્દીથી નીકળીએ. તારી કાકી રાહ જોતી દરવાજે જ ઊભી હશે. અને તું કેમ આજે આમ ચૂપચાપ છે દીકરા? રાજુએ કપ પકડાવ્યા બાદ હાથમાં કંઈક ચિકાસનો અનુભવ થયો અને વીજળીના જોરદાર કડાકા સાથે તેમની નજર પોતાના હાથ પર પડી, જેના પર હતો લોહીનો દાગ. કાકા ગભરાઈ ગયા. અરે, આ લોહી તારા હાથમાં ક્યાંથી આવ્યું? બોલતા કાકાએ નજર પાછળ બાંકડા તરફ ફેરવી, પણ ત્યાં કોઈ નહોતું. રાજુ દીકરા, ક્યાં ગયો તું? તે ગભરાયેલી હાલતમાં ચારેય બાજુ રાજુને બૂમ પાડીને શોધવા લાગ્યા. આમ તેમ ભાગ્યા ત્યાં ભાગવા લાગ્યા. વરસાદ અને તેમની આંખોમાંથી વહેતા આંસુ રોકાઈ રોકાઈ નહોતા રહ્યા. શું આ મારો વહેમ હતો? આ શું થયું? મનમાં ઉઠતા સવાલોના ભમરાને તે બધું ત્યાં જ મૂકીને ઘર તરફ રવાના થયા. ગામમાં પ્રવેશતા જ પાદરે પગ કશાક સાથે અથડાતા તેઓ ત્યાં જ ઢળી પડ્યા. ત્યાં કોઈ બેભાન હાલતમાં પડ્યું હતું અને જોડે ખાડામાં એક બાઈક હતું. કોઈનો એક્સિડન્ટ થયો હતો લગભગ. અહીં તો કોઈ, હે ભગવાન, આ કોણ છે? કહેતા એવું તેમણે તે વ્યક્તિનો ચહેરો સીધો કર્યો કે રાજુ?